ભરૂચની જયનારાયણ સોસાયટીમાં શ્રીજીની પ્રતિમા પાસે કચરો નાખતી મહિલા CCTVમાં સામે પોલીસ તપાસ શરૂ. અંકલેશ્વરમાં ગણેશ પંડાલમાં અશ્લીલ ડાન્સનો વિડીયો બહાર આવતા ભારે ચકચાર મચી હતી. હવે એક નવો વિડીયો સામે આવ્યો છે, જેમાં એક મહિલા પંડાલમાં સ્થાપિત શ્રીજીની પ્રતિમા પાસે કચરો નાખતી જોવા મળી રહી છે. પંડાલમાં પડેલો કચરો મહિલા એકઠો કરે છે અને ત્યારબાદ શ્રીજીની પ્રતિમા પાસે ઠાલવે છે. તે સહિતની ગતિવિધિ CCTV કેમેરામાં કેદ થઈ છે. આ વિડીયો ભરૂચના લિંક રોડ ઉપર આવેલી જયનારાયણ સોસાયટીનો હોવાનું બહાર આવ્યું છે. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર સ્ટેટ કંટ્રોલે ભરૂચ પોલીસને તપાસ શરૂ કરી જરૂરી પગલાં લેવા સૂચના આપી છે. આ અંગે સોસાયટીના રહીશો દ્વારા પોલીસને પણ જાણ કરાઈ હતી.
તમને એટલી શરમ લાગતી હતી તો પછી એવું કૃત્ય શું કામ કરો છો કે અંદર ભરાઈ લેવું પડે? ખોલો દરવાજો. તમે માફી માંગશો તો આ મેટર એટલે જ પતી જશે, બાકી લાંબી થશે. દરવાજો ખોલો.
કેટલી વાર આવીશું? હવે તમે વિચારો, તમે જ હતા આ વખત. દર વખતે તમે હોય છો. અમે કેટલી વાર અમારે નહીં આવીએ.
તમે ખખડાવ્યા તો બહુ.
અમે હવે
સાહેબ,
ફરિયાદ પોલીસ સ્ટેશનમાં દાખલ થાય પછી મારે કાર્યવાહી કરવાની આવે.
એફઆઈઆર ભરાઈ નાખો, એફઆઈઆર ભરાઈ નાખો ને બીજી બધી વાત છોડો.
કરીશું અમે. આ પ્રશ્ન અમારો સરકારે થશે.
તમારી જે ફરિયાદ છે એ કાયદાકીય રીતે કાર્યવાહી થાય, મારી મરજીથી કાર્યવાહી ના થાય.
કઈ નહીં તો એફઆઈઆર
દીપકભાઈ કઈ ગયા? આવો ને.
છે એ આમાં ઉલ્લેખ નથી.
બરાબર.
એ બી મારે વેરીફાઈ કરવી પડશે, એ ક્લિપ લેવી પડશે, એને હું ઓળખ કરીને આગળ કરું.
વાંધો નહીં, અમે નવી એફઆઈઆર કર
મધ્યસ્થી થવા તૈયાર છું. પોલીસ તરીકે મારું કામ નથી આ. એમ છતાં મેં તમને કીધું, તમારા જે સોસાયટીના પ્રોબ્લેમ છે.
B1 દર્શનાબેન બોમ્બેવાલા આજથી 3 વર્ષથી અહીંયા આગળ રહેવા આવે છે. દર વર્ષે અમારી આ જગ્યા પર, સોસાયટી પર દર વર્ષે ગણેશ સ્થાપના થાય છે અને દર વર્ષની જેમ અમે ધૂમધામથી પ્રસંગ મનાવે છે. પણ જ્યારથી આ બેન આ 3 વર્ષથી અહીંયા આગળ રહેવા આવ્યા છે તો ગણેશ ઉત્સવમાં કંઈ ને કંઈ વિઘ્ન આવતું રહ્યું છે. આ વર્ષે પણ, ગયા વર્ષે પણ એમને કંઈ ને કંઈ વિઘ્ન કર્યું હતું અને આ વર્ષે તમને હદ કરી નાખી. આ વર્ષે અમે ગણેશ પંડાલમાં આરતી કરીને છૂટા પડ્યા હતા, ત્યાર બાદ ગણેશ પંડાલમાં કોઈ હતું નહીં, પરંતુ અમે અમારી ગેરહાજરીને એને ઉત્સવમાં લઈને એને ઘરનો આ ગણેશ પંડાલનો કચરો એકઠો કરીને ગણેશ મૂર્તિની મંગલ મૂર્તિ પર નાખ્યો હતો. એનું આ CCTV footage મેં અત્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યું છે.
જય શ્રી રામ. હું દીપાલી બારોટ, એકતા એક લક્ષ્ય સંગઠન ભરૂચ. આજ રોજ સોશિયલ મીડિયામાં જયનારાયણ સોસાયટીનો એક વિડીયો ખૂબ વાયરલ થયો છે ગણેશજીના પંડાલનો, જ્યાં એક સ્ત્રી ગણેશજીના પંડાલમાં જઈને કચરો ભગવાનજીની મંગલ મૂર્તિ પર નાખી રહી છે, જેના લીધે સમસ્ત હિન્દુ સમાજની લાગણી દુભાઈ છે. તો અમે લોકો સમસ્ત હિન્દુ સમાજ અહીંયા ભેગો થયો છે અને એ બહેન પાસે માફી મંગાવવા અમે આવ્યા છે. અને અહીંયા આવીને અમે એ પણ જાણવા મળ્યું કે એ બહેન જે છે એ સોસાયટીના બધા જ રહીશોને ખૂબ હેરાન પરેશાન કરે છે. ગયા વર્ષે પણ એમણે ગણેશ પંડાલની અંદર એઠું દોડીને ભગવાનની પ્રતિમાનું અપમાન કર્યું હતું. તો અમે સમસ્ત હિન્દુ સમાજ પોલીસ પ્રશાસનને એ આહવાન કરી રહ્યા છે કે તમે આ સ્ત્રીને માફી મંગાવો. અને અમે લોકો અત્યારે એમના પર, જેમનું નામ છે દર્શનાબેન બોમ્બેવાલા, એમના પર અમે એફઆઈઆર કરવાની તાજવીજ કરી રહ્યા છે, તો પોલીસ પ્રશાસન અમને સપોર્ટ કરે.